આ તરફ કુકાવાવ તાલુકાના દેવગામ ખાતે તારીખ 16/11/2023ને ગુરુવારના દિવસે બપોરના 3થી સાંજના 7 કલાક સુધી દેવગામ ખાતે પટેલ સમાજ ભવનના નિર્માણ માટે કર્તવ્યનિષ્ઠા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલી જિલ્લાનું અને કુકાવાવ તાલુકાનું દેવગામ ખાતે પટેલ સમાજ ભવનના નિર્માણ માટે કર્તવ્યનિષ્ઠા સમારોહનું ભવ્ય આયોજન થયું હતું. તેમાં અગ્રણી મહેમાન શ્રી નરેશભાઈ પટેલ, પ્રમુખ શ્રી ખોડલધામ સમિતિ અને શ્રી જયાબેન ઠેસિયા અને આમંત્રિત રાજસ્વી મહેમાનશ્રીઓ, અમરેલી લોકપ્રિય ધારાસભ્ય અને મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા તેમજ અમરેલીના લોકલાડીલા સાંસદ નારણભાઈ કાછડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા, દિનેશભાઈ ભુવા, વસંતભાઈ મોવલિયા, બાવાલાલ મોવલિયા, લેવા પાટીદાર સમાજના પૂર્વ પ્રમુખ શ્રી કાંતિભાઈ વઘાસિયા, જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી નિલેશભાઈ ઠુમર ખાસ ઉપસ્થિત રહ્યા. ગામ લોકો દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ગામના નાના નાના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યા હતા અને દેવગામમાંથી પાટીદાર સમાજના ભાઈઓ, બહેનો, વડીલો અને બાળકો બહોળી સંખ્યામાં પાટીદાર સમાજના ભવનના નિર્માણ માટે કર્તવ્યનિષ્ઠા સમારોહમાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તેમણે પૂરતા પ્રયત્નો કર્યા હતા.